પતિ પત્નીના મનદુખમાં માસૂમ 3 વર્ષના દીકરાની હત્યા કરાઈ છે. 3 વર્ષના દીકરાની પિતાએ પોતે જ જાતે હત્યા કરી નાખી. ત્યારે કાંકરેજ તાલુકાના થરામાંથી પિતાએ રાજસ્થાનના ધુડવા ગામ નજીક કેનાલમાં ફેંકી દીધો દીકરાને. ત્યારે 28 સપ્ટેમ્બરે થરા ખાતે બાળકને લઈને પિતા નીકળી ગયા હતા. ત્યારે કાંકરેજ તાલુકાના કોઈ ગામની યુવતીના પાટણ જિલ્લાના ગાયણોજ ગામના શૈલેષ રબારી સાથે લગ્ન થયા હતા. ત્યારે પત્નીથી છુટકારો મેળવવા 3 વર્ષના દીકરાની હત્યા કરાઈ છે. ત્યારે નિશુલ ઉર્ફ નિશુ નામના 3 વર્ષના બાળકના મૃતદેહને થરાદ સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. ત્યારે મૃતક દીકરાની માતાએ પતિ સામે હત્યાની ફરિયાદ નોંધાઈ છે.
સાહેબ, કાંકરેજ તાલુકાનો નેકોઈ ગામનો ભણેજ બાળક હતું. એનો બાપ તેડવા આવ્યો હતો, તે થરાથી કેનાલે ચડી અને હડકા ગામની સેમમાં જઈને કેનાલમાં નોસી અને બાળકને મારી નાખ્યું છે. એટલે આ એના બાપને આકરામાં આકરી સજા થાય અને પૂરેપૂરી શિક્ષા થાય એવી અમારી માગણી છે. બાળક આમ એનું વતન હતું ધારણો જ, એનું મોહાળ હતું નેકોઈ.
હા.
નેકોઈ અમારું ભણે જ હતું, અમે નેકોઈના વતની છે.
તેડવા આવ્યો 3 વાગે. 3 વાગે તેડીને બેનને લઈને જતો હતો. એ થરા ફાયા એટલે બેનને 50 રૂપિયા આપ્યા. 50 રૂપિયા આપીને કીધું કે તું શાકભાજી લે અને હું કે મોબાઈલ હમો કરાવીને આવું છું. મોબાઈલ હમો કરાવવા ગયો, બેનનો પણ મોબાઈલ લઈ ગયો. બેનનો મોબાઈલ લઈ ગયો અને પછી કલાક દોઢ કલાક થયા પણ પાછો રિટર્ન આવ્યો નહીં. એટલે બેને ઘરે ફોન કર્યો કે હજી સુધી ચમ ના આવ્યા એમ. એટલે અમે અહીંયાથી બધા ગયા તો અહીંયા બેન પાસે કોઈ હાજર નહોતું. એટલે પછી અમે ફરિયાદ નોંધાવી. એમાંથી ભણાને એને પકડ્યો. પછી એને પકડ્યો એટલે ઉમરી પાસે જતા પકડ્યો એને. એને પૂછપરછ કરવામાં આવે એટલે એને કીધું કે મેં તમારા ભણાને કેનાલમાં.
દીકરીને જમાઈ ધાણોદથી તેડવા આવેલા હતા. આશરે 3 વાગ્યાના સુમારે નેકોઈથી તેડીને હેડ્યા એ નાના બાબલાને લઈને. થરા જઈને ઊભા રહીને કે તમે શાકભાજી લઈ આવો, હું મોબાઈલ હમો કરાવું, એમ કરીને બાળકને લઈને રવાના થઈ ગઈ. આ દીકરી અમારે નેકોઈવાળી લગભગ 2 કલાક જેવી રાહ જોઈ પણ ના આવ્યો. એટલે પછી અમારે ભણે ભેગો થયો કે આવું શું છે, ડાયરેક્ટ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી.
એટલે શું બીના શું બની?
આ બાળકને લઈને જતો રહ્યો એટલે સીધો પોલીસનો સંપર્ક કરીને અરજી દાખલ કરી અને એનું લાઈવ લોકેશન કઢાવતા એને પકડી.